તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે ભાવનગર બોટાદ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તળાજા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક શક્તિ કૃપા કોમ્પ્લેક્સ ખાતે આજે સાંજના પાંચ કલાકે ભાવનગર બોટાદ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તળાજા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સમયે ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણા તેમજ લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા તેમજ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, ભરતસિંહ ગોહિલ તેમજ વિધાનસભામાં રહેતા પ્રદેશ જિલ્લા મંડળ તથા મોરચા સેલ વિભાગના હોદ્દેદારો, કારોબારી સદસ્ય, ચૂંટાયેલા સદસ્યો, સહકારી આગેવાનો, કાર્યકરો, મહિલા મોરચો ભાજપના શહેર પ્રમુખ મહેન્દ્રસિંહ સરવૈયા અને તાલુકા પ્રમુખ જોરસંગભાઈ પરમાર, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યા સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લાના ખૂબ સરળ અને મહામંત્રી તરીકે એમને બે વાર મહામંત્રી પણ બોટાદની અંદર જવાબદારી નિભાવી છે. ખૂબ સરળ.